બોટાદના ઝમરાળા ગામે પત્નીના ત્રાસથી પતિએ આ-ત્મ-હ-ત્યા કરી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. બોટાદના ઝમરાળા ગામે મજૂરી કામ કરતા સુરેશભાઈ સાતડિયાની પત્ની સાથે અવારનવાર ઝઘડો થતો હોય. તેમની પત્ની જયાબેન વારંવાર સાસરે ચાલ્યા જતા હતા, તો થોડા દિવસો પહેલા પણ આવી ઘટના બનવા પામી હતી. ઝઘડો કરી જયાબેન તેમના પિયર નવાગામ ચાલ્યા ગયા હતા, ત્યારે સુરેશભાઈ સાથે ટેલિફોનિક વાતચીતમાં તેઓને સાસરે પાછું આવવું નથી તેવું કહી તેના પતિ અને ચાર બાળકોને તરછોડી દીધા હોવાના કારણે સુરેશભાઈને માનસિક આઘાત લાગતા તેઓએ વિડીયો વાયરલ કરી આ-ત્મ-હ-ત્યા કરી રહ્યા છે. તેમજ તેમના મોત માટે તેમની પત્ની જવાબદાર છે, તેમજ તેના ઉપર કાર્યવાહી કરવામાં આવે તેવું કહી રહ્યા હોવાનું સામે આવ્યું હતું. તો મૃતકના માતા પિતાના કહેવા મુજબ જયાબેન તેના પતિ સુરેશભાઈ સાથે વારંવાર ઝઘડો કરતા હતા અને ન કહેવાના શબ્દો કહી અપમાનિત કરતા હતા. ત્યારે બે દીકરા અને બે દીકરીઓ સહિત ચાર સંતાનોને તરછોડી વારંવાર ચાલ્યા જતા હોવાથી સુરેશભાઈ સાથે મારપીટ કરવા અને ઝઘડા કરવાની ઘટનાથી કંટાળી જઈ પતિ આ-ત્મ-હ-ત્યા કરી લીધી છે. મૃતકે પણ વિડીયોમાં મને છેતરીને જેથી જિંદગીભર સબક દેતો તેવો વિડીયોમાં ઉલ્લેખ કર્યો છે. ત્યારે સમગ્ર ઘટના અંગે તપાસના ચક્રો ગતિમાન કરી દેવામાં આવ્યા છે.
નામ બાબુભાઈ સુખાભાઈ.
તમારું ગામ કયું?
જબલાળા.
અચ્છા, ઝમરાળામાં તમારો પ્રશ્ન શું છે?
મારો પ્રશ્ન છે, મારા દીકરાનું મને અફસોસ જે થયો છે એનો ન્યાય જોઈએ છે મારે.
અચ્છા, શું થયું હતું તમારે એમાં?
બે માણસના ઝઘડાની મારી પાસે કાયમ એ ત્રાસ લેતી હતી બાઈ. એના હિસાબથી મારા છોકરા ગળાફો ખાધો.
અત્યારે બાઈ ક્યાં છે?
અત્યારે તો આ કોર્ટમાં હોય કે એના ઘેરે હોય એ કાંઈ ખબર નથી સાહેબ.
એટલે શું ક- કઈ રીતે માનસિક ત્રાસ આપતા હતા?
હા, એની મને એટલી જાણ કે બે માણસના ઝઘડો કાયમ છે ને હાલતો હતો સાહેબ.
હા, કાંઈ નથી, છોકરા મેકીને હાલી.
હવે એમાં એ મૂકી મૂકીને જતા રહેતા અને એમાં આમાંથી વધારે બે માણસનો ઝઘડો વધારે થયો. એમાં ડોશિયા મારે તેડવાઈ ગયા તોય છતાં ન આવ્યા. પછી છોકરાને એમ થઈ ગયું કે હવે આવશે નહીં, અને ફોનમાં ગમે તે વાત થઈ પણ છતાંય તે એને ન કહેવાય ને બધો વીડિયો એમને કરી નાખ્યો. છોકરાએ વીડિયો કરીને કીધું છે મારી પાસે, બાપા મારું કાંઈ કરજો, ન્યા ઉતારજો. આવું એને કઈ કરી દીધો છે. હવે ન્યા મારે જોઈએ છે સાહેબ.
શું કાર્યવાહી શું થવી જોઈએ?
કાર્યભાઈ ગળા ફોખાઈ ગયો બાપા.
ન્યાય ન્યાય કેવા પ્ર- કેવા પ્રકારનો,
એને ન્યાયમાં એને જે તમને યોગ લાગે, સરકારને જે યોગ લાગે એ કરે સાહેબ.
બે જ- બે જણા
કઈ રીતે બની?
એટલે અમે પેલા તેડવા અમને મોકલ્યા પાંચ વાગે, પાંચ વાગે તેડવા મોકલ્યા. એમાંથી ન આવી ના જયા તા દાડિયા વહી જતી હતી. તો આમાં દિંકલ કે હાલ મારે ઘેરે, અમને એ ભાળી જાય કે મારી માં જાય દાડીએ, કે હાલમાં ઘેરે કે તને તેડવા આવ્યા છે. તા કે ના ના, મારે નથી આવવું. પણ મારા છોકરાએ ફોન કર્યો બે જણા હારે, તા કે તારે આવવું છે કે નથી આવવું? તા કે ના ના, મારે નથી આવવું.
એટલે આવું પેલા પણ ક્યાંય વહી ગયા હોય એવું ખરું કે વારા ઘડીએ?
હા, કેટલા દાન નાનો બાબલો મૂકીને વહી જતી તોય સાહેબ મેં છે ને પેટ ભરાતી, હું પેટ ભરાતી એમાંથી ની તોય ન આવી.
વારંવાર થયું.
પછી મારો છોકરો ગયો, પાછો એ દવા લઈને રખડતો, એને ન ખબર પડે કે આ મારો ધણી આવો છે તો મારે વ્યૂ જવું પડશે. તો એને ન ખબર પડે અમારા વહુને કે મારે આવો ધણી છે બાપા, મારે વ્યૂ જવાનું છે, તમે રાખો કે ન રાખો, મારે ધણ્યા પાસે વ્યૂ જવું. તો એમ કહેવાનું હતું એ વહુને.
એટલે ગ- ગળા ફાંસો ખાધો ત્યારે ઈ આગ- આગલા દિવસે તમે કઈ વાત કરી હતી?
ના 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 ના, મને એટલું કીધું માં તેડી આવો છે, એટલી વાત કરી એને.
આપની શું માંગ છે મારી?
હે,
તમારી માંગ શું છે? તમારી માંગણી શું છે?
તમે શું તમે શું ઈચ્છો છો? છોકરાએ
આ મારા છોકરાની રાહત કરો. અમારી પાસે અમે જો ડોહા ડોશી છી બાપા, છોકરા મારા જે નાના છે બાપા, એટલે બે છોકરા છે અને બે છોડીઓ છે સાહેબ, બે છોડીઓ છે બે છોકરા.
કેટલા છો કેટલા છોકરા છે તમને?
એ મારા મમ્મીને લીધે જ કરી છે.
અચ્છા, તાર મમ્મીના લીધે શું કામ કરી છે?
હા, એ આયા નહીં ને એટલે બાજ બાજ કરતા હતા નકરા, એટલે.
તને ખબર છે શેમાંથી એને ઝઘડો થયો તો?
એ નથી ખબર.
તારા મમ્મી કેટલા સમયથી ત્યાં તારા મામાના ઘરે છે?
દોઢ મહિનેથી છે.
એટલે કેવી રીતે જતા રહ્યા હતા તારા મમ્મી ત્યાં?
એ પેલા મારા પપ્પા છે ને, એ મારા પપ્પાને એમને પેલા આમ ગળા હાથ દઈ દીધો ને, એટલે પછી મારા પપ્પાએ હોટી હતી ને એ પછી એમને મારી, એટલે એ વી ગયા.
આ કેટલા કેટલા સમયથી આવું હાલતું હતું?
તેડવાનો
હમ દસ પંદર દિવસથી હાલતું હતું ઈ. બા માર હા,
ફોનમાં ફોનમાં માથાકૂટ હોય છે?
છેલ્લે શું થયું? તારા પપ્પાનો ફોન આવ્યો હતો કે એને ફોન કર્યો હતો?
એ અમે એના તેડવા જાય ને તમારા પપ્પાનો ફોન આવ્યો તો એ વાતો કરતા હતા.
પછી શું થયું?
પછી અમે ઘેરે આયા અને રાંધીને તમારા પપ્પાને દેવા ગયા ને તમારા પપ્પા એને ગળા ખાઈ લીધો.
એટલે અ, એણે વિડીયો વાયરલ કર્યો છે, એમાં શું વિડીયોમાં છે કઈ ખબર છે?
ના, એ તો.